ગરમી અંગે સરકારે માર્ગદર્શિકા જાહેર કરી હતી, પરંતુ અમદાવાદમાં તેનો ઉલાળિયો જોવા મળ્યો. પકવાન ચાર રસ્તા પરની મોન્ડેલ 1 સાઇટ પર ઉલ્લંઘન જોવા મળ્યું છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર આકરા તાપમાં કામદારો કામગીરી કરતા જોવા મળ્યા. ધૂમ ધકતા તાપમાં સાઇટ પર કામદારો પાસે કામગીરી કરાવવામાં આવતી હોવાનું નજરે પડી રહ્યું છે. આપને દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. એક તરફ માર્ગદર્શિકા સરકારે જાહેર કરી છે ગરમીના એલર્ટને લઈને.
અત્યારે ઘડિયાળની અંદર 2 કલાક અને 28 મિનિટનો સમય બતાવી રહ્યો છે, એટલે કે 2:30 વાગ્યાનો અરસો છે અને એ દરમિયાન બપોરે ધોમધખતા તાપમાં શ્રમિકો કામ કરી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્ય સરકારે જે માર્ગદર્શિકા બહાર પાડી છે એ મુજબ બપોરે 1 કલાકથી લઈ અને 4 કલાક સુધી શ્રમિકો પાસેથી કામ ન લેવું એ પ્રકારેની આ હીટવેવને લઈ અને માર્ગદર્શિકા રાજ્ય સરકારના રાહત કમિશનર દ્વારા બહાર પાડવામાં આવી છે. આમ છતાં પણ ઘણી બાંધકામ સાઇટ છે, એટલે કે કન્સ્ટ્રક્શન સાઇટ છે, ત્યાં આ માર્ગદર્શિકાનું ઉલ્લંઘન થતું હોવાનું સામે આવ્યું છે. હાલ જે દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ એ અમદાવાદ શહેરના એસજી હાઈવે ઉપર પકવાન ચાર રસ્તા તરીકે ઓળખાતા વિસ્તારની બરાબર બાજુમાં આવેલી આ કન્સ્ટ્રક્શન સાઇટ છે. મોન્ડેલ 1 HN સફલ અહીંયા લખવામાં આવ્યું છે અને આ સાઇટ ઉપર મારા સહયોગીને વિનંતી કરીશ કે અહીંયા આવશે અને આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે. અજય પાંડે, આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા તમામ પ્રકારની વિગત અહીંયા બોર્ડ ઉપર રાખવામાં આવી છે અને આ જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર અત્યારે ધોમધખતા તાપમાં બપોરે પણ શ્રમિકો કામ કરી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો અહીંયા નામ of owner HN Safal Infra Developers Private Limited જેની આ સાઇટ છે અને અહીંયા કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. રાજ્ય સરકારની માર્ગદર્શિકા મુજબ બપોરે 1 કલાકથી સાંજના 4 વાગ્યા સુધી શ્રમિકો પાસેથી કામ ન લેવું આ પ્રકારેની માર્ગદર્શિકા છે. આપ અહીંયા મેનેજર છો, ઇન્ચાર્જ છો?
હાજી.
હા, અજય, શું નામ સાહેબ આપનું?
મારું નામ હાર્દિક મોદી, હું સિક્યુરિટી ઓફિસર છું. બોલો.
હાર્દિકભાઈ, 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી શ્રમિકો પાસે કામ ન કરાવવું આવી રાજ્ય સરકારની માર્ગદર્શિકા છે, કેમ એનો ભંગ થઈ રહ્યો છે?
ના, અત્યારે બંધ જ છે કામ. એ પાણી છાંટવા રહીએ, પાણી છાંટે છે, એ ભાઈ ઊભા છે અને કામ અત્યારે બંધ જ છે.
કોઈ પણ પ્રકારનું કામ નહીં કરવાનું શ્રમિકોનું, એવી માર્ગદર્શિકા.
કામ મારા ખ્યાલથી સાહેબ અત્યારે ઉપર બંધ જ છે.
આ શું ચાલે છે? આ પેલો ભાઈ પાણી છાંટે છે કે એ સળિયા બાંધે છે? જુઓ જોઈ શું કરે છે, શું કરે શું છે એ કયો ને મને.
એ બરાબર, અમે તપાસ કરાવી દઈએ, તપાસ કરાવી દઈએ અમે. જો ચાલુ હશે તો
એમ નહીં, તમે કહો છો પાણી છાંટે છે તો એ શું કરે છે? કયો.
એક મિનિટ, મારા સાહેબ જોડે વાત કરાય ને એવું હશે તો હું બંધ કરાવી દઉં.
આપનું શું નામ છે પ્રભુ?
નિલેશભાઈ સાહેબ.
આપને શું અહીંયા જવાબદારી?
બસ બંનેની પોસ્ટ સેમ જ છે અમારા બંનેની.
અચ્છા, ઇન્ચાર્જ છો,
ઇન્ચાર્જ એટલે અમે સુપરવાઇઝર છીએ, સિક્યુરિટી ઓફિસર.
સુપરવાઇઝર.
સિક્યુરિટીનું કામ છે અમારું, સિક્યુરિટી ઓફિસરનું છે.
કામ 1થી 4 બંધ રાખવાનો રાજ્ય સરકાર
કોનું છે સાહેબ? ઉભા રહો, અમારા પીએમ સાહેબ સાથે વાત કરાવી દઈએ અમે તમને.
તો આ પ્રકારેના દ્રશ્યો અહીંયા હજી પણ આગળ જવાનો પ્રયાસ કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું. એમનું પહેલાં કેવું એવું હતું કે પાણીનો છંટકાવ કરી રહ્યા છે, જો કે દ્રશ્યો ABP અસ્મિતાના કેમેરામેન અજય પાંડેએ બતાવ્યા કે અહીંયા બિલકુલ કન્સ્ટ્રક્શન કામ જ ચાલી રહ્યું છે. ત્યારે એમણે સ્વીકાર્યું કે હા, કામ ચાલી રહ્યું છે. આવા સંજોગોની અંદર જ્યારે રાજ્ય સરકાર કહેતી હોય કે 1થી 4 શ્રમિકો પાસેથી કામ ન લેવું, કારણ કે આ ધોમધકતો તાપ છે અને તાપની અંદર શ્રમિકો પાસેથી કામ ન લઈ શકાય, એવા સંજોગોની અંદર અહીંયા જે શ્રમિકો છે એ બપોરે પણ કામ કરી રહ્યા છે. મેં જ્યારે આ શરૂઆત કરી દ્રશ્યો બતાવવાની ત્યારે જ મોબાઈલની અંદર ઘડિયાળ બતાવી હતી, ત્યારે બરાબર 2 વાગી અને 28 મિનિટ થઈ હતી. અત્યારે 2 વાગીને 31 મિનિટ થઈ છે. આમ છતાં ધોમધકતા તાપમાં જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ એ વાત જાહેર કરી છે કે બપોરે 12 વાગ્યાથી શ્રમિકો પાસેથી કામ ન લેવું, આમ છતાં અત્યારે આ કામ લેવામાં આવી રહ્યું છે. શ્રમિકોના જે સ્વાસ્થ્ય છે તેની સાથે ચેડા થતા હોવાનું સ્પષ્ટ જણાઈ આવ્યું છે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad. Ahmedabad શહેરના સિંધુ ભવન રોડ ઉપર શિલ્પ સર્કલ આવેલું છે અને ત્યાં અમે છીએ અને મોબાઈલની અંદર અત્યારે 2 કલાક અને 45 મિનિટ થઈ છે, એટલે કે 2:45 વાગ્યા છે. રાજ્ય સરકારની જે માર્ગદર્શિકા છે 1 વાગ્યાથી લઈ અને 4 વાગ્યા સુધી શ્રમિકો પાસેથી કામ ન કરાવવું, પરંતુ અહીંયા દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું. જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે ત્યાં અત્યારે 2:45 વાગે જ્યારે મેં આ વિઝ્યુઅલ બતાવવાની શરૂઆત કરી ત્યારે અહીંયા આ કામ ચાલી રહ્યું છે અને શ્રમિકો અહીંયા કામ કરી રહ્યા છે. કન્સ્ટ્રક્શન સાઇટ છે, કોઈપણ પ્રકારની શ્રમિકો પાસેથી બપોરે 1 વાગ્યાથી લઈ અને 4 વાગ્યા સુધી આ ગરમીના વાતાવરણમાં ધોમધકતા તાપમાં કામ ન લેવું તેવો રાહત કમિશનરનો પરિપત્ર છે. આમ છતાં અહીંયા શ્રમિકો પાસેથી કામ લેવામાં આવતું હોય એ પ્રકારેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આગળ જઈશું અને આગળ આ જે કન્સ્ટ્રક્શન સાઇટ છે એ કોની કન્સ્ટ્રક્શન સાઇટ છે અને અહીંયા અન્ય કેવા પ્રકારનું કામ અત્યારે શ્રમિકો પાસેથી લેવામાં આવી રહ્યું છે એ પણ જાણવાનો અને આપને દ્રશ્યોમાં દર્શાવવાનો પ્રયાસ કરીશું. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ગરમીનો પારો વધતો જાય છે અને હજુ પણ આગામી 3થી 4 દિવસ આ ગરમીનો પારો વધશે એ પ્રકારે હવામાન વિભાગે આગાહી પણ કરી છે. 45 ડિગ્રીને પાર ગરમીનું તાપમાન અત્યારે ચાલી રહ્યું છે. રાજ્યના અનેક વિસ્તારો, અનેક જિલ્લાઓ એવા છે, અનેક શહેરો એવા છે કે જ્યાંનું તાપમાન 45 ડિગ્રીને પહોંચી ગયું છે અથવા તો 45 ડિગ્રીને પાર જતું રહ્યું છે. આવા સંજોગોની અંદર ઘરની બહાર નીકળવાની પણ મનાઈ આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આ પ્રકારેની માર્ગદર્શિકા આપવામાં આવી છે, ત્યારે આ પ્રકારેનું કામ ન જ કરવું જોવે એ પ્રકારેની માર્ગદર્શિકા છે, પરિપત્ર છે રાહત કમિશનરનો ગુજરાત સરકારના. એ પરિપત્રનું ઉલ્લંઘન અહીંયા થતું જોવા મળી રહ્યું છે. એપ્રિલ 2024થી લઈ અને જૂન 2024 સુધી બપોરે 1 વાગ્યાથી લઈ અને 4 વાગ્યા સુધી શ્રમિકો પાસે કોઈપણ પ્રકારનું કામ ન લેવું એ પ્રકારેનો પરિપત્ર છે. આમ છતાં અમદાવાદ શહેરની અંદર અનેક કન્સ્ટ્રક્શન સાઇટ એવી છે કે જ્યાં ડેવલપર હોય, બિલ્ડર હોય કે કોન્ટ્રાક્ટર હોય, તેના દ્વારા આપણા પરિપત્રનું ઉલ્લંઘન થતું જોવા મળી રહ્યું છે. માત્ર ઉલ્લંઘન નહીં, પરંતુ અસંખ્ય શ્રમિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા પણ થઈ રહ્યા છે, કારણ કે આવા ધોમધકતા તાપની અંદર જો કોઈ વ્યક્તિ આ પ્રકારેનું કામ કરે છે અને એમને જો આ ગરમીની અસર થાય છે, તેની તબિયત લથડે છે, ખરાબ થાય છે, તો એની જવાબદારી કોની રહેશે? આ અહીંયા બોર્ડ લગાવવામાં આવ્યું છે, જેની આ સાઇટ છે, જે ડેવલપર છે એ દ્રશ્યની અંદર આપને બતાવી રહ્યા છીએ કે અહીંયા પણ શ્રમિકો કામ કરી રહ્યા છે અને બપોરે 2:49 અત્યારે થઈ છે, અત્યારે પણ આ પ્રકારેનું કામ ચાલી રહ્યું છે. આ એ ડેવલપરનું બોર્ડ છે. આગળ અન્ય એક ગેટ છે, ત્યાંથી પણ જાણવાનો પ્રયાસ કરીશું કે અહીંયા હજુ કામ ચાલી રહ્યું છે કે કેવા પ્રકારની. મારા સહયોગી છે અજય પાંડે, અજય પાંડે મારી સાથે આવશે અને અમે એ દર્શાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા કોઈ જો વ્યક્તિ હોય તો તેની સાથે વાત પણ કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે ગરમીની અંદર એએમસી દ્વારા પણ આ પ્રકારેની 12 વાગ્યાથી લઈ અને 4 વાગ્યા સુધી શ્રમિકો પાસેથી કામ ન લેવું એ પ્રકારેનો પરિપત્ર છે. બીજી તરફ રાહત કમિશનરનો પરિપત્ર છે કે 1 વાગ્યાથી લઈ અને 4 વાગ્યા સુધી શ્રમિકો પાસેથી કામ ન લેવું. આમ છતાં અહીંયા અમદાવાદની અનેક કન્સ્ટ્રક્શન સાઇટો એવી છે કે જ્યાં બપોરે 2:45, 3 વાગ્યાના અરસામાં પણ, 2:30 વાગ્યાના અરસામાં પણ શ્રમિકો પાસેથી કામ લેવામાં આવે છે અને આ જે પરિપત્ર છે, જે માર્ગદર્શિકા છે, તેનું સ્પષ્ટ ઉલ્લંઘન પણ થઈ રહ્યું છે અને સાથે જે શ્રમિકો છે એના સ્વાસ્થ્ય સાથે ચેડા પણ થઈ રહ્યા છે. એટલા મોટી માત્રામાં શ્રમિકો કામ કરે છે આવા ધોમધકતા તાપમાં અને જો કોઈની તબિયત લથડે છે, તબિયત ખરાબ થાય છે, તો એની જવાબદારી કોણ લેશે? રાજ્ય સરકારે પરિપત્ર કર્યો છે અને રાજ્ય સરકારની પણ જવાબદારી છે કે કોઈ પણ શ્રમિકને ગરમીની અસર ના થાય એ જોવાની જવાબદારી રાજ્ય સરકારની હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ જવાબદારી હોય છે. સાથે જ કલેક્ટરની પણ એ જવાબદારી હોય છે કે કોઈ પણ નાગરિકને ના તો ગરમીની અસર થવી જોઈએ, ના તો ઠંડીની અસર થવી જોઈએ અને તેના કારણે કોઈની તબિયત ના લથડવી જોઈએ. આ પ્રકારેની જવાબદારી એ ફિક્સ કરવામાં આવી છે. આમ છતાં પણ અનેક જગ્યાએ આ પ્રકારે શ્રમિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા જોવા મળી રહ્યા છે. ખાસ અમદાવાદની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બપોરના સમયે, એ સમય કે જે સમય શ્રમિકો પાસેથી કામ કરવા માટે પ્રતિબંધિત રાહત કમિશનરે કર્યો છે 1થી 4, એ સમય દરમિયાન પણ શ્રમિકો પાસેથી કામ લેતો જોવા મળી રહ્યા છે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.